સુરત શહેરમાં મારામારીના વિડીયો વારંવાર સામે આવી રહ્યો છે, ત્યારે હાલમાં એક જાહેરમાં મારામારીનો વિડીયો વાયરલ થયો છે, જે સચિન વિસ્તાર હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. તો હાલ વિડીયો લઈને સચિન પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી અસામરિક તત્વો આતંક મચાવી રહ્યા છે. હાલમાં ફરી એક વિડીયો વાયરલ થયો છે. મારામારીનો વાયરલ થયેલો વિડીયો સચિનના નામે વાયરલ થયો છે. કેટલાક યુવાનો અંદરો અંદર ઝઘડો કરી મારામારી કરી રહ્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે.
મારું નામ રોનક મહેન્દ્રભાઈ પટેલ, રહેવાનું સચિન હાઉસિંગ બોર્ડ, છવ્વીસ સડસઠ સહયોગ સોસાયટી અને ધંધો હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કારખાનું ચલાવું છું. કાલે સાંજે ચાર સાડા ચારના ટાઈમે અમે ઘરે જતા હતા ત્યારે ગ્લોરીના વિલે ગેટની આગળ અને વીર નર્મદ હાઇટના ગેટની બંને ગેટની વચ્ચે ત્રણ બાઇક પર, એક બાઇક પર ત્રણ જણા, સ્પ્લેન્ડર બાઇક હતી, દારૂ પીતા હતા ચાલુ બાઇકે અને અમારી ગાડીને ટક્કર મારીને અમને પાડ્યા નીચે અને પછી અમે ઊભા થઈએ એના પહેલાં જ છરા લઈને તૂટી પડ્યા. પછી અમે અહીંયા સમર્પણ હોસ્પિટલમાં દાખલ થયા અને પોલીસ કેસ કરેલો હતો તો પોલીસવાળા ફરિયાદી લઈ ગયા છે. અને પોલીસવાળાનું કહેવું એમ છે કે આ ઈસમો એમને ઓળખે છે પોલીસવાળા એમને, અને એ લોકોએ વારે ઘડીએ આવા બનાવો કરેલા જ છે. તો હવે એવું ઈચ્છીએ કે એમને સખતમાં સખત સજા થાય.
કઈ જગ્યા આ બનાવ, કેટલા વાગે આ બનાવ બન્યો હતો અને કેટલા જણ એમાં ઇન્જર થયા છે?
સાડા ચાર વાગે સાડા ચાર વાગે બનાવ બન્યો હતો અને અમે બે જણા હતા એક્ટિવા પર, અમે બંને જણા ઇન્જર્ડ થયા છીએ.
કઈ વસ્તુથી તમારા પર હુમલો કરવામાં આવ્યો હતો?
છરા હતા, છરા. એક જણ પાસે છરો હતો, એક જણ પાસે ચપ્પુ હતું અને છરાના પાછળના ભાગ માથામાં માર્યા છે અને છરા પીઠ ઉપર માર્યા છે.
જેમાં એક યુવાનના હાથમાં ચપ્પુ પણ દેખાય છે. હાલ તો વાયરલ થયેલા વિડીયો લઈને સચિન પોલીસે પણ તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.